શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇન્દિરા એકાદશીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. ભાદરવા વદ એકાદશી એટલે ઇન્દિરા એકાદશી. ઇન્દિરા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ધૂપ દીપ કરી નૈવેદ્ય ધરાવો. નૈવેદ્યમાં ફળ કે મીઠાઈ ધરાવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુની આરતી કરવી. ઇન્દિરા એકાદશી પિતૃપક્ષમાં આવતી હોવાથી તેનું મહત્વ વિશેષ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ કરવો, દાન પુણ્ય કરી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો શુભ સંયોગ મનાય છે. આ સાથે પૂર્વજોના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. આ ઇન્દિરા એકાદશીના દિવસે વ્રત કરવાથી, દાન પુણ્ય કરવાથી આપની 7 પેઢી સુધીના પૂર્વજોની આત્માનો ઉદ્ધાર થાય છે અને આત્માને શાંતિ મળે છે. જે લોકો આ એકાદશીનું વ્રત કરે છે તેમના આ વ્રતથી પ્રાપ્ત થયેલ પુણ્ય પૂર્વજોને સમર્પિત થાય છે અને તેઓ મોક્ષને પ્રાપ્ત કરે છે અને પોતાના પણ પાપમાંથી મુક્ત થવાય છે અને વિષ્ણુલોકમાં સ્થાન મળે છે. હવે સાંભળીશું કથા. એક દંતકથા અનુસાર મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે એક રાજા રાજ્ય કરતા હતા. ધર્મનિષ્ઠ શાસન ચલાવતા આ રાજા પાસે એક દિવસ નારદ મુનિજી આવે છે. રાજા એમનું સારી રીતે સ્વાગત કરે છે. ત્યાર પછી નારદજી રાજાને પોતાની પ્રજાના હાલચાલ પૂછે છે. ત્યારે રાજા જવાબમાં કહે છે, પ્રજા તો સુખી છે, પ્રજાનું સુખ એ જ મારો ધર્મ છે. આ સાંભળી નારદજીએ કહ્યું કે આપના પિતાજીને હું યમલોકમાં મળ્યો હતો. તેઓ ત્યાં સામાન્ય લોકોની સેવા કરે છે અને ઘણા દુઃખોથી પીડાય છે. એમને મને કહ્યું, જો મારો પુત્ર વિધિવત ઇન્દિરા એકાદશીનું વ્રત, પૂજન અને ઉપવાસ કરી દાન પુણ્ય કરશે તો મારી મુક્તિ થશે. આથી રાજા પોતાના માતા પિતા અને પૂર્વજોની દુર્દશા વિશે વિચારીને ચિંતિત થઈ ગયો અને ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાનું મનમાં ધારી લીધું. આ વ્રત કેવી રીતે કરવું એ બધું નારદજી પાસેથી જાણી લીધું. ત્યાર પછી પોતાના મંત્રીઓ અને બ્રાહ્મણો સાથે ચર્ચા કરી ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને દાન પુણ્યની સાથે બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપી અને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરી. આથી રાજાએ ભગવાન વિષ્ણુના આશીર્વાદ સાથે પોતાના પૂર્વજોના આશીર્વાદ બી પ્રાપ્ત કર્યા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ઓમ પિતૃદેવતાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.